ગુજરાતમાં બે હજાર પંદરમાં રીસર્વે પ્રમોલગેશન થયું હતું, ત્યારથી મોડી આજ સુધીમાં લાખો ખેડૂતો કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. સરકારની ભૂલ ભરેલી અને ભ્રષ્ટાચારવાળી માપણીથી ગુજરાતના અનેક ખેડૂતો પાયમાલ થયા છે. કોઈના સર્વે નંબર અદલ બદલ થયા તો કોઈના ક્ષેત્રફળ ઘટી ગયા છે, કોઈના નકશા ફરી ગયા છે તો કોઈના રસ્તા ગાયબ થઈ ગયા છે. આવી સ્થિતિમાં ખેડૂતો વતી કાયદાકીય લડત માટે ગુજરાતના જાણીતા અને બાહોશ વકીલ કિંજલબેન પટેલ મેદાને આવ્યા છે. અમદાવાદના ખોખરામાં ડોક્ટર શ્યામપ્રસાદ વસાવડા હોલમાં ખેડૂત મિત્ર સંમેલનનું આયોજન વકીલ શ્રી કિંજલબેન દ્વારા કરવામાં આવ્યું હતું. સંમેલનમાં ગુજરાતભરમાંથી હજારો ખેડૂતો ઉમટી પડ્યા હતા. ખેડૂતો પાસેથી નજીવી ફી લઈ ડીઆઈએલઆરથી હાઈકોર્ટ સુધી લડત આપી ખેડૂતોને ભૂલ ભરેલી માપણીથી છુટકારો મળે તેવા પ્રયાસો રહેશે તેમ એડવોકેટ કિંજલબેન પટેલે જણાવ્યું હતું. સંમેલનમાં હાજર ખેડૂતોએ પણ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. વધુ માહિતી માટે જોતા રહો ભારત ટાઈમ્સ ન્યૂઝ.
નમસ્તે, આપણે આપણે ખોખરા ખાતે આવી ગયા છીએ. કિંજલબેન જે આજે મુહિમ ચલાવી રહ્યા છે ખેડૂત મિત્રો, અમે સાથે કિંજલબેન એડવોકેટ શ્રી જોડાઈ ગયા છે, એટલે આપણે એમનો મુલાકાત પૂછીએ. નમસ્તે મેડમ, આપણે સમગ્ર ગુજરાતના ખેડૂતો અહીંયા અમે બહારથી જોયું કે સવારથી લાઈનો લાગી ગઈ છે અને એક ખેડૂત મિત્ર તરીકે તમે મુહિમ ચલાવી રહ્યા છો, એટલે શું આશે આજનો પ્રોગ્રામ છે?
ખેડૂત મિત્ર તરીકે અમારું આખું આ પ્રોગ્રામનું અમે લોકો આયોજન કરેલું છે. આમાં એવું છે કે જે લોકો સેટેલાઇટ માપણીથી હેરાન થતા ખેડૂતો છે, બરાબર, એ લોકોને કાયદાકીય નિરાકરણ આપવાનું અમારું કામ છે અને એમાં અમે લોકોએ શરૂઆત આજથી કરેલી છે. એમાં હજી આજ સુધી અમે લોકો ઘણી બધા ખેડૂતોને મદદ કરી ચૂક્યા છે, પણ પ્રમોલગેશન સેટેલાઇટ માપણી એ જે અમે લોકો મદદ કરીને એમાં અમને આ મુદ્દો સૌથી વધારે દેખાયો છે કે સેટેલાઇટ માપણી પ્રમોલગેશનથી હેરાન થતા ખેડૂતો, નાની એવી તકલીફ, બરાબર, નાનો એવો કાયદો, પણ એના માટે લોકો એટલા બધા હેરાન થઈ ગયા હતા. સરકાર સુધી કે અઢળક વાર રજૂઆતો થઈ ચૂકી છે. ડીએલઆરમાં એ લોકો અઢળક વાર એમના ચપ્પલ ઘસાઈ ગયા, એટલી બધી અરજીઓ, અમુકે તો છ, સાત, દસ, એટલી બધી પંદર થી લઈને બે હજાર પચીસ એ ડ્યુરેશનમાં લોકો અઢળક વાર અરજી કરી ચૂકી છે, પણ એ લોકો પોતાનું પ્રોપર નિરાકરણ નથી.
એના સરકારશ્રી દ્વારા બે હજાર પંદરની અંદર રીસર્વે પ્રમોલગેશનનો જે કાયદો આવ્યો એમાં આપણા ગુજરાતની અંદર હજારો નહીં લાખો ખેડૂતના આ પ્રોબ્લેમ છે. તો શું આપણે હાઈકોર્ટમાં એક પીઆર ના દાખલ કરી શકીએ કે ભાઈ આ કાયદો ધર્મથી રદ કરવો જોઈએ?
તૈયારી મારી એ જ રીતની રહી છે, એટલા માટે જ મેં, કારણ કે હું બધા ખેડૂતોને સાથે લઈને જવા ઈચ્છું છું. એટલા મારું મેઇન તૈયારી એ છે કે સેટેલાઇટ માપણી છે, જો યોગ્ય નથી થતી તો એ રદ થાય, જો યોગ્ય, અને એ માટે જ અમે લોકો આ ખેડૂતોનું જે દર્દ છે ને હાઈકોર્ટ સુધી પહોંચે અને હાઈકોર્ટ પોતે આમાં ઇન્વોલ્વમેન્ટ લે એટલા માટેની જ અમારી શરૂઆત.
જે ડીઆરઆઈ કચેરી રહી, દરેક જિલ્લાની ડીઆરઆઈ કચેરી, એ રીસર્વે એક ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયેલો છે અને લોકો એ હથિયાર તરીકે ઉપયોગ કરે છે ભ્રષ્ટાચાર તરીકે, એને તમે શું કહેશો?
હા, ઘણા ખેડૂતો મારી પાસે પણ કમ્પ્લેન લઈને આવતા હોય છે કે ડીએલઆરમાં તેમની પાસે આટલા લાખોમાં ગણો કે ને લાખોમાં રકમો માંગતા હોય છે. હા, હું ઓફિશિયલી કોઈ પણ વસ્તુમાં કેવું છે કે ભાઈ એ એ લોકો પાસે માંગ, મને નથી ખબર, મને મારી પાસે ખેડૂતે મને કીધું ને મેં સાંભળ્યું છે, બરાબર. બાકી ડીએલઆર માં એ વસ્તુ કહેતા તો હોય જ છે કે ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો છે.
મારું નામ જયેશ કુમાર અમરસિંહ બારોટ. હું હરખજીના મુવાડા વતની છું. દહેગામ તાલુકો મારો, ગાંધીનગર જિલ્લો. મારો સર્વે નંબર અમરાજીના મુવાડા એકસો બાર છે. એમાં મારું રીસર્વેમાં બે હજાર સોળની અંદર માપ કપાઈ ગયું હતું. એકસો બે હતું, એનું તોતેર પોઈન્ટ પંદર થઈ ગયું. બે હજાર સોળથી આજ તારીખ સુધી મેં વારંવાર ડીએલઆરમાં ગાંધીનગર અરજીઓ આપેલી છે, પણ તેનો કોઈ સુધારો થયો નથી અને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. જેથી કરીને આ કિંજલબેનના સહારે અમે અહીંયા આગળ વધવા માંગીએ છીએ અને મને મારું માપ પાછું મળે અને દરેક ખેડૂતોને જે બી ભૂલ કરી છે, કોઈના નામ બદલાઈ ગયા છે, કોઈના રીસર્વેમાં માપ કપાઈ ગયા છે, તે સરકાર આજ દસ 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 વર્ષ થયા ત્યાં સુધી કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અને આ ભ્રષ્ટ સરકારને મારી એટલી જ વિનંતી કે જે એજન્સીઓને કામ આપી એના જે ભૂલ કરી છે એ એજન્સીઓને રદ કરે અને પોતે જાતે કામ હાથ ઉપર લે અને દરેક ખેડૂતોને સંતોષકારક કામ કરી આપે અને દરેકની ભૂલ સુધારે. જય હિન્દ, જય ભારત.
અમે ખેડૂત શ્રી, મહેસાણા જિલ્લો, જોટાણા તાલુકાના. અમે બે હજાર તેરમાં રીસર્વે માટે અરજી આપેલી. રીસર્વે માટે માપણી પણ કરી ગયેલા ડીએલઆરએમથી મહેસાણાથી, પણ આજ સુધી અમને કોઈ માપણી શીટ નથી આપી, તો અમારા માપમાં કોઈ પણ જાતનો સુધારો નથી કર્યો. જૈસે તે સ્થિતિ છે. સરકાર દર વખતે રીસર્વે માટે નવા નવા ટાઈમ આપે છે, પણ આજ સુધી કોઈ પણ જાતનું સરકાર તરફથી કોઈ પણ ખેડૂતોને કોઈ સારું પ્રોત્સાહન મળી અને રીસર્વેમાં ફરીથી જમીનો રીસર્વે કરી અને આપેલ નથી. તો ઘણા ખેડૂતોની જમીનો જૈસે તે છે, તે જગ્યા ઉપર માપણીમાં કઈ આગો પાછો ફેર નથી થયેલો, પણ અત્યારે સાત બારમાં ઘણાના કપાતમાં જઈ અને જમીનો ઓછી થઈ છે. તે ફરીથી રીસર્વે કરી અને ત્યાં મામલતદારે, સર્કલ ઓફિસરોએ હાજર રહી ત્યાંની આજુબાજુના સર્વે નંબર વાળા ખેડૂતોને ભેગા કરી જે જમીનો જે સ્થિતિમાં છે એ સ્થિતિની માપણી કરી અને ફરીથી અમોને અમારી જમીનો જે પહેલા બાપ દાદાઓથી અંગ્રેજો વખતથી ચાલતી હતી ઓગણીસો બાવન થી, એ પ્રમાણે અમને ફરીથી જમીનો કરી આપવા વિનંતી.